આપણને શું લાગે છે કે કોંગ્રેસના જે અંદરો અંદર નેતાઓ છે એમની જ કોંગ્રેસ પાર્ટીની જે કાર્ય પદ્ધતિ છે એનાથી ક્યાંક ને ક્યાંક થોડો વાકવિખવાદ છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જ અડધા નેતાઓને પાર્ટીના અંદર જે કાર્ય કરવામાં આવી રહ્યું છે એ નથી ગમતું, આપણને એવું લાગે છે. પરંતુ એક સિક્કાની બે બાજુ હોય. આપણે જોઈએ અત્યાર સુધી કોંગ્રેસની બાજુ, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીમાં કંઈક આવા દ્રશ્યો છે કે અંદરો અંદરના જ જે નેતાઓ છે, જે પૂર્વ ધારાસભ્યો છે, એમને જ ભારતીય જનતા પાર્ટીની જે કાર્ય પદ્ધતિ છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાર્ય પદ્ધતિ કર્યા પછીનો જે અહંકાર છે તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક પૂર્વ ધારાસભ્ય રાજીનામું આપવા માટે મજબૂર બન્યા છે. હું વાત કરી રહી છું છોટુ વસાવાના પુત્ર પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની, કે જેમણે આજે આંબેડકર જયંતિ છે અને એ જ દિવસે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ઉતારી દીધો છે અને ભારતીય જનતા પાર્ટીને બાપા સીતારામ એટલે કે રામ રામ કહી દીધા છે અને એમને પૂર્વ ધારાસભ્યનું જે પદ હતું એ ભારતીય જનતા પાર્ટીને આપી દીધું છે કે ભાઈ લો, મને મારા જ કામનો તમારી પાર્ટીમાં ન્યાય નથી મળતો, મારા જ પ્રશ્નનો તમે ઉકેલ નથી આપતા, તો પછી મારે તમારી પાર્ટીમાં રહીને આખરે કરવું છે શું? એટલે તેમને ભારતીય જનતા પાર્ટીને રામ રામ કહી દીધા છે. 2024માં જ મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા. છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા 2024માં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા અને હવે તેમને પૂર્વ ધારાસભ્યના એ પદ પરથી રાજીનામું આપી દીધું છે અને ભાજપનો ખેસ પહેરેલો ઉતારી દીધો છે. હવે ઘણા બધા સવાલો એ થઈ રહ્યા છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટી પોતાની કાર્ય પદ્ધતિ અને કાર્ય પદ્ધતિ કાર્ય કર્યા પછી અહંકારના મૂડમાં રહેતું હોય તેવું લાગી રહ્યું હતું, એમને લાગી રહ્યું. એમને એમના નિવેદનમાં એવું પણ કહ્યું છે કે વારંવાર સમસ્યા એમને જણાવીએ, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હોય તેમને જણાવે કે ભાઈ આ વિસ્તારમાં આ પ્રકારની તકલીફો છે, પરંતુ એ જણાવ્યા પછી પણ એમને કોઈ પણ પ્રકારનો ઉકેલ ન મળતો હોવાથી તે ત્રાસી ચૂક્યા હતા. પોતાના કામને જ ન્યાય મળતો ન હોવાનો તેમને આક્ષેપ કર્યો છે. એટલે કે પોતાના કામ હોય તેમને કોઈ પ્રકારનો ન્યાય ન મળતો હોય તેવું પણ એમને એક એમની જે વિધા છે, એક દુઃખ છે તે વ્યક્ત કર્યું છે. અને તેમને એવું પણ કહી દીધું છે કે નર્મદામાં દર્દીઓને જાળામાંથી લઈ જવા પડે છે તો પછી ભારતીય જનતા પાર્ટી આખરે શું કામ કર્યું? તો મારે એમને સવાલ પૂછવો છે કે મહેશભાઈ, અત્યાર સુધી તમે ભારતીય જનતા પાર્ટી સાથે શું કરતા હતા? છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ઉતારીને સાઈડમાં મૂકી દીધો છે અને એમને એવું પણ કહ્યું કે અમે કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિઓ નથી, અમે તો અમારા કામ પબ્લિકને, અમારા કામ જનતા અમારા કામથી રાજી થાય એ માટે અમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા છીએ, પરંતુ પાર્ટી જ જો આપણા જ કામનો ન્યાય ન લાવતી હોય, ઉકેલ ન લાવતી હોય, આપણી વાચાને જ તે સાંભળતી ન હોય તો પછી એવી પાર્ટી કામની શું છે, તેમને એવું પણ કહ્યું. ફરીથી તમને જણાવી દઉં કે 2024માં જ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્યના પદ પરથી રાજીનામું આપ્યું છે. હાલાકી ભારતીય જનતા પાર્ટીના નેતા એવા યજ્ઞેશ દવેનું એવું કહેવું છે કે તેમને કોઈ પણ પ્રકારના રાજીનામાનો પત્ર મળ્યો નથી અને ભાજપ સાથે કોઈ પણ પ્રકારની વાત થઈ નથી, ભાજપને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં પણ આવી નથી. પરંતુ આપણને બધાને એક જ લાગે છે ખાલી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં જ અંદરો અંદર વાખ વિખવાદ હોય છે, પરંતુ એવું નથી હોતું. જે સત્તા પક્ષ હોય એમના અંદર પણ આવું જોવા મળતું હોય છે ને અત્યારે જોવા મળ્યું. તમે એ દિવસે પણ જોયું હતું કે જે દિવસે રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત થઈ રહી હતી એના આગલા દિવસે જ કહેવાય કે 50 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા હતા. એટલે રાજનીતિ કયા પ્રકારની જ હોય છે, રાજકારણ કયા પ્રકારનું જ હોય છે. એટલે આ જે mahesh vasava છે, chhotu vasavaના પુત્ર, પૂર્વ ધારાસભ્ય, એમને ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ અને જે અહંકારી એમનો જે સ્વભાવ છે તેમના કારણે તેમને આ પદ પરથી રાજીનામું આપી દીધું છે અને એમને એવું કહી દીધું છે કે મારી જ પાર્ટીમાં મારા જ કામ નહોતા થતા, મારી પાર્ટીમાં મારા જ જે પ્રશ્નો છે તેનું નિરાકરણ નહોતું આવતું, મને મારા જ કામનો ન્યાય નથી મળતો, તો પછી મારે આ પાર્ટીમાં જોડાઈ રહેવાનો શું ફાયદો છે, તેવું mahesh vasavaએ કહ્યું છે. અને એટલું જ નહીં, એમને એવું પણ કહ્યું છે કે હું આદિવાસી છું, એટલે mahesh vasava આદિવાસી છે. એમને એવું કહ્યું છે કે દલિત, ઓબીસી, મુસ્લિમ, ઈસાઈ, ખ્રિસ્તી, શીખ અને જેટલા પણ ગરીબ પછાત વર્ગના લોકો છે, આપણે બધા સાથે ચાલીશું, સાથે રહીશું, આરએસએસ અને BJPની વિચારધારાને ખતમ કરીશું, બટોગે તો કટોગે એવા નારાઓને આપણે નાબૂદ કરીશું. એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી પર એમણે હુંકાર પર ધર્યો છે. આ તો એવું થયું કે પોતાની પાર્ટીમાં જ્યાં સુધી હતા ત્યાં સુધી વાહવાહી કરી અને જે પછી ખેસ ઉતાર્યો નહીં કે પછી એની ખોદણી ચાલુ કરી નહીં, એવું કર્યું mahesh vasavaએ.